અયોધ્યામાં 22 તારીખે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં આનંદ, ઉત્સાહ અને હરેક લોકો રામમય થઈ રહ્યા છે. નાનામાં નાનો વ્યક્તિ પણ પોતાનું યોગદાન આપવા માટે તત્પર છે. ત્યારે ગુજરાતના Botad ની પાસે આવેલ dhasa માં ચાની કીટલી ધરાવતા એક kamleshdan gadhvi નામના વ્યક્તિ છે, જે પોતાના પરિવારનું ગુજરાન તો ચાની કીટલી ચલાવીને ચલાવે છે, પણ તેની સાથે તેઓ મોટા એટલે કે કહેવાય કે ચાની કીટલી ઉપર ચા બનાવતા તેઓ ભજન પણ ગાય છે. તેમણે એક જાહેરાત કરી છે કે 22 તારીખે જ્યારે રામ ભગવાનની એટલે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, ત્યારે તે આખો દિવસ પોતાની કીટલી ઉપર આવનાર હર કોઈ વ્યક્તિને, તે કોઈ પણ જ્ઞાતિનો હોય, તેને ફ્રીમાં એટલે કે મફતમાં ચા પીવડાવશે અને તેની સાથે તે ભગવાન રામના ભજન પણ સંભળાવશે. કહેવાય છે કે kamleshdan gadhvi એક નાના માણસ છે, એક ચાની લારી ચલાવે છે. સમાજમાં કહેવાય છે કે તે નાના વ્યક્તિ છે, પણ તેનું દિલ મોટું છે. સવારથી સાંજ સુધી 22 તારીખે kamleshdan gadhviની કીટલી ઉપર આવનાર દરેક વ્યક્તિને તેઓ મીઠી ચા તો પીવડાવશે, સાથે પોતાના મધુર અવાજમાં ભગવાન રામના ભજન પણ સંભળાવશે.
આપણા દેશના મહાન વડાપ્રધાન, યશસ્વી પુરુષ અને આધ્યાત્મિક પુરુષ એવા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમનું એક સ્વપ્ન હતું કે રામ મંદિરનું નિર્માણ થાય અને રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થાય, અને એ દિવસ તારીખ 22 જાન્યુઆરીના રોજ નજીક આવી ગયો છે. ફક્ત 4 દિવસ પછી ભગવાન રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા થશે. સમગ્ર હિન્દુસ્તાન એક રામ ભક્ત અને રામમય બની ગયું છે. ઠેર ઠેર ગામડાથી માંડી અને વિવિધ શહેરો, સિટી, પાટનગરમાં એક અનેરો ઉત્સાહ છે રામલલાને વધારવા માટે. ગામડામાં રોશની તેમજ જુદા જુદા ધાર્મિક કાર્યો પણ થઈ રહ્યા છે. એ અનુસાર તારીખ 22ના રોજ જો આપણા દેશના મહાન વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી આવું સરસ કાર્ય કરતા હોય તો મને પણ એમ છું કે તારીખ 22ના રોજ સવારથી માંડી અને સાંજ સુધી મારી ચાની કીટલી, મારી દુકાને જે કાંઈ તમામ ગ્રાહકો આવે કે રામ ભક્ત આવે તેમને એક પણ પૈસો લીધા વગર હું મફતમાં ચા સવારથી સાંજ સુધી પાસ. જય શ્રી રામ.